આ જે સભાખંડ છે એ સભાખંડનું સાચું ખરું નામ ગજાનન ગાંડાભાઈ પટેલ સભાગૃહ છે. તો મને એ જણાવો કે આ ગજાનન ગાંડાભાઈ પટેલ સભાગૃહનું નામ કેવી રીતે નીકળી ગયું, કયા ઠરાવથી નીકળી ગયું, કોણે કાઢ્યું, ક્યારે કાઢ્યું અને પારડી નગર સેવા સદન સભાખંડ નામ કોણે આપ્યું? જ્યારે કે કાયદો છે, પ્રોટોકોલ છે, કાયદો પણ કંઈક વસ્તુ હશે ને, તમારા પાસે સામાન્ય સભાની મિનિટ્સ તો હશે ને, ઠરાવ તો કર્યો હશે ને? જ્યારે આ ગજાનન, જો ભાઈ પ્લીઝ મેં વિનંતી કરું, નહીં ચાલે, તે નહીં ચાલે.
તમે પ્રમુખના ચેમ્બરમાં જઈને કહેજો ને.
આ સામાન્ય સભા છે, આ સામાન્ય સભા. સવાલ ક્યારે ઊભા થાય કે તમે ખોટું કરે તો ખોટું અમે સવાલ થોડી કરવાના, એવી કેવી તમે વાત કરે?
આ તમે ખોટું કરી રહેલા છો, તમને કોઈ સંજોગોમાં હક નથી. તમે કેવી રીતે કરો છો? આ તમે કાયદેસર ખોટું કરો. તમને ભાન હોવું જોઈએ. ગામના લોકોએ તમને મત આપેલા છે, અમારે તમને મત આપ્યા, તમને આ ધંધો કરવા માટે મત આપ્યા. તમને શરમ નથી આવતી? તમે કેવી રીતે કરી શકો? કેવી રીતે કરી શકો? તમને હક નહીં મળે. આ ખોટું કરો છો. ચીફ ઓફિસર તમે જવાબ આપવો પડશે. આ તમારે જવાબ આપવો પડશે. તમે ચૂંટાયેલા સભ્ય થઈને તમે આવી વાત કરો, ગામના કામમાં તમે વાત કરો, તમારે ડ્યુટી મારવાનું છે. હા, તમને શરમ નથી આવતી? તમે ભારતના નામ પર ભારતની અંદર કોણ કરો છો? તમને શરમ આવી જોઈએ.
ખોટું કરી રહ્યા છે.
તમને કોઈ કાયદો છે કે નહીં મળે? આજે તમે ચૂંટી ગયા તો યાદ રાખજો મારી વાત.
ખોટું ચલાવી રહ્યા છે.
તમારે જવાબ આપવા પડશે. તમે મને જવાબ આપો. પ્રમુખ, બાયલાગીરી ન કરો. ભાગો ના, બાયલા લોકો. સાલા, તમે ગામના મત લીધેલા છે, તમને શરમ આવી જોઈએ. બાયલા ભાગી જાઓ છો તમે. હા, સામાન્ય સભા છોડી તમે નાહી જાઓ છો. તમારામાં કઈ છે કે નહીં મળે? હા, આવા ચૂંટાયેલા છો તમે. ગામના કામના વિકાસની વાત આવે, બાયલા તમે ભાગી જાઓ છો. હા, સાલા, હા, બાયલા જેવા છો તમે સાલા તમે. હા, બાયલા જેવા છો. તમને શરમ નહીં મળે? હા, પોતાના વિકાસના કામ લેવાના. હા, ચૂંટાયેલા બૈરાના વરે આ સામાન્ય સભામાં આવે. ચૂંટાયેલા બૈરાના વરે ચીફ ઓફિસમાં બેસે. ચૂંટાયેલા બૈરાના વરે આ ચીફ ઓફિસરના ઓફિસમાં બેસે. શું વહીવટ તમે સાચો માણસ છો? હા, બાયલા લોકો સાલા નપુંસક છો હા, કયો હક છે તમને? આ બોડીને તમે શું સમજો છો? સાલા બાયલા લોકો, નહીં થતું હોય તો છૂટી જાઓ, રાજીનામું આપો. હા, સાલાએ તમારી તાકાત નથી, બાયલા છો તમે. નપુંસક જેવા સાલાએ તો પ્રજા એટલા માટે તમને મત આપેલા છે. હા, હવે પછી તો જોઈ લઈએ કોણ બૈરાના માટીએ આવતા છે સામાન્ય સભામાં. હું પણ કહું છું, શરમ આવી જાઓ, શરમ તમને. પ્રમુખની ઓફિસમાં બેસી જાઓ બૈરા. સાલાએ બાયલા છે, બાયલા તદ્દન.
બસ નહીં, આવી રીતના પ્રજાના કામો કરવાના નહીં, આવી રીતના સભા ચલાવવાના નહીં ચાલે ભાઈ.
બેને આ ચાલશે નહીં. હું આવતો છું હમણાં, હું હમણાં આવતો છું ચીફ ઓફિસરની ઓફિસમાં. એક પણ ચૂંટાયેલા બૈરાનો વરે દેખાય ને ભલે જેલમાં જવું પડે, માથા ભાંગેલા હાથેના એ બી કહી દઉં છું.
ગામના લોકો આવી રીતના ચૂંટેલા નથી મોકલેલા આવું કરવા માટે. સીધો સવાલ છે, સવાલના જવાબ નથી આપતા.
સાલા બાયલા લોકો, તદ્દન બાયલા લોકો છે.
કામ પર એજન્ડા ઉપર આવ્યા નહીં.
એજન્ડા એજન્ડા, તમને શરમ આવી જોઈએ સાલા. આવા તમે પ્રમુખ છો, તમારે જવાબ દે ભાઈ પ્રજાના. બાયલા જેવા તદ્દન સાલાએ તાકાત નથી, બાયલા છે સાલા. ઘેર જઈને રાજીનામું આપી દો, તમારા બૈરાની કોખમાં પડી જાઓ.
આજ રોજ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ કરવામાં આવ્યો છે અને સમિતિની રચનાઓ કરવામાં આવી છે અને પ્રમુખ સ્થાનેથી જે કામો છે તેની સભ્યશ્રીઓને અરજી આપવા માટે 2-3 દિવસમાં અરજી માટે કીધું છે.
તો વિરોધ બાબતે આપનું શું કહેવું છે?
જે આપણું રાષ્ટ્રગીત છે એનું અપમાન કર્યું છે એ માટે મેં
શું ચર્ચા શું ચાલે અમે આ રીતે?
જે રાષ્ટ્રગીત ચાલુ હતું એ સમયે આ રીતના થયું હતું. આવ્યા દિવસોમાં જે પણ સભ્યોશ્રી સાથે મળીને સરકારશ્રીની જ્ઞાન મુજબ જોગવાઈ હશે તે રીતે કામો કરે.
આજરોજ PARDI નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ધમાલ મચી હતી એવું અમે અહીં આવીને અનુભવ્યું છે. શું થયું હતું અને કયા કારણસર થયું અને આપનો વિરોધ શું છે અમે જાણવા માંગીએ છીએ.
આજે 19/4/2023ના રોજે, 25ના રોજે PARDI નગરપાલિકાની પ્રથમ સામાન્ય ચૂંટણી યોજાયા પછીની સામાન્ય સભા હતી. આજ રોજે પ્રમુખ સ્થાનેથી રજૂ કરવાના કામો જે રજૂ કરવાના હતા તે કામો એવો રજૂ ના કરીને બાયલા હોય તેમ બાયલાની જેમ એ લોકો ભાગી ગયા છે. મારે એ જાણવું છે કે આ પ્રજાએ તમને શા માટે આ નગરપાલિકામાં ચૂંટીને મોકલાવેલા છે? પ્રજાના વિકાસના કામો કરવા માટે મોકલેલા છે કે તમારા આમ ચાલુ સામાન્ય સભાના અંદરમાં સામાન્ય સભા છોડીને ભાગી જવા માટે તમને મોકલાવેલા છે? આ PARDI નગરપાલિકાના છેલ્લા લગભગ તમને કહું 2.5 વર્ષ ઉપરથી PARDI નગરપાલિકામાં કોઈ શાસન નથી, કોઈ બોડી નથી. તે દરમિયાન જે ભ્રષ્ટાચારનો રાફડો ફાટેલો છે તે ભ્રષ્ટાચારના રાફડાને ભારતીય જનતા પાર્ટીએ પીઠબળ પૂરું પાડ્યું છે, આજે પુરવાર થઈ ગયું છે. આજની સામાન્ય સભામાં અમારે પ્રમુખશ્રીને કેટલાક સવાલો કરવાના હતા, વિકાસના કામો લેવાના હતા. તેની સાથે ચીફ ઓફિસરે 2.5 વર્ષ દરમિયાનમાં ગામના વિકાસના કરેલા કામો સાથે જે ભ્રષ્ટાચાર કરેલા છે તે કામોને પણ અમારે ખુલ્લા પાડવાના હતા. પણ આ જાડી ચામડીના અધિકારી, નફ્ફટ અધિકારી, ભ્રષ્ટાચારી અધિકારીઓ એ આવા અમારા સવાલોના સાચા સવાલોનો જવાબ ના આપી શકે, એમને ખબર છે. એટલે એમણે આ તૂત રચીને ચાલુ સામાન્ય સભામાં ભારતનું રાષ્ટ્રગીત જનગણમણ ગાઈને અહીંયા તેઓ ચાલુ સામાન્ય સભા છોડીને ચાલ્યા ગયેલા છે. એ લોકોના દિલમાં કેટલો પાપ છે એ પુરવાર થઈ ગયું છે આજે, કે જ્યારે એમની ભારતીય જનતા પાર્ટીના વિવિધ સમિતિની ચેરમેનની વરણી થઈ ગયા બાદ પ્રોટોકોલના હિસાબે કોઈપણ પાર્ટી હોય તેમના વિરોધ પક્ષના નેતા, ઉપનેતા હોય, દંડક હોય, ઉપદંડક હોય, મંત્રી હોય, એમના જ્યારે પ્રોટોકોલના હિસાબે પ્રમુખ સાહેબને લેટર આપવામાં આવે છે, એ લેટર એમણે ફરજિયાત વાંચવાનો હોય છે. અને એ વાંચવાથી શું થાય છે કે મિનિટ્સના અંદર એની નોંધ લેવાય છે અને મિનિટ્સમાં નોંધ લેવાય તો આવતી સામાન્ય સભામાં એ વંચાણે લેવામાં આવે છે, એ મંજૂર થયેલી ગણાય છે. આજે આપણે જોયું છે કે એ ભારતીય જનતા પાર્ટીની વિવિધ સમિતિની જે રચના થઈ તે ફક્ત રચના કરવા પૂરતો એમણે આજની સામાન્ય સભા લીધી તેવું દેખાય છે. બાકી જ્યારે લખેલું છે કાર્યસૂચિ નોંધવામાં કે પ્રમુખ સ્થાનેથી રજૂ થતા કામો, કયા કામો લીધા છે આજે મારે એ જાણવાનું છે. તે જ્યારે કામ લેવાનો વખત હોય ત્યારે બાયલાન લોકો ભાગી ગયા છે. એ બાબતે મારો વિરોધ છે. વિકાસના કામ અટવાઈ ગયા છે, ભ્રષ્ટાચારના કામ ખુલ્લા પડવાના છે, એ ડરે લોકો ભાગી ગયા છે.